Anand માં અત્યંત આઘાતજનક ઘટના. 5 વર્ષની બાળકી પર દુષ્કર્મ બાદ હત્યા. Anand માં એક અત્યંત દુઃખદ અને આઘાતજનક ઘટના સામે આવી છે. માત્ર 5 વર્ષની બાળકી સાથે 22 વર્ષના યુવકે દુષ્કર્મ આચર્યું. એટલું જ નહીં, આ યુવકે દુષ્કર્મ આચર્યા બાદ બાળકીની નિર્મમ હત્યા કરી નાખી. હત્યા બાદ બાળકીના મૃતદેહને નદીમાં ફેંકી દીધો. આ ઘટનાથી વિસ્તારના લોકોમાં ભારે રોષ છે. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. આ ઘટના આંકલાવના નવાખલ ગામની છે. ગત શનિવારે સાંજે 5 વર્ષની માસૂમ બાળકી તેના ઘરની બહાર રમી રહી હતી, ત્યારે તે અચાનક ગુમ થઈ જાય છે. પરિવારના સભ્યોએ ઘણી શોધખોળ કરી, પરંતુ જ્યારે તે ન મળી ત્યારે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે આ અંગે અપહરણનો ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી, જેમાં તે જ ગામમાં રહેતો અજય ઉર્ફે રાહુલ પઢિયાર નામનો 22 વર્ષનો યુવક બાળકીને બાઇક પાછળ લઈને જતો જોવા મળ્યો, જેના કારણે પોલીસે અજય પઢિયારને કસ્ટડીમાં લઈ પૂછપરછ શરૂ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે યુવકે ઉમેટાથી બાળકીને મહી નદીની આગળ આવેલી સિંગરોટ નાની નદીમાં ફેંકી દીધી હતી. મહત્વની બાબત તો એ છે કે આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યા બાદ બાળકીના માતા પિતા તથા ગ્રામજનો સાથે મળીને બાળકીને શોધવાનો સ્વાંગ રચ્યો હતો. સીસીટીવીના આધારે આરોપીની સઘન પૂછપરછ કરી મેળવેલી માહિતીના આધારે પોલીસે એસડીઆરએફની મદદથી 3 દિવસ બાદ બાળકીને નદીમાંથી શોધી કાઢી. પોલીસે બાળકીના મૃતદેહને કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે કરમસદની શ્રી કૃષ્ણ હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો.
શરૂઆતમાં એમના પરિવારજનો એને શોધે છે અને ત્યારબાદ એ પોલીસને આવીને જાણ કરે છે. જેવી પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપે છે એટલે અમારે આંકલાવ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીજે બાંટવા અને એમની ટીમ એ બીએનએસની કલમ 137(2) મુજબ અપહરણનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક બાળકીની શોધખોળ માટે લાગી જાય છે. અને પોતાની જે ટીમ સાથે જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર આંકલાવ જાય છે અને સીસીટીવી કેમેરા જે નવાખલ ગામના ચેક કરે છે અને ત્યારબાદ રોડના જે કેમેરા છે એ ચેક કરતા ઉમેટા ચોકડીના કેમેરા જે છે આ કેમેરા પણ ચેક કરવામાં આવે છે અને આ બંને કેમેરા ચેક કરતા નવાખલ ગામમાંથી એક અજાણ્યો ઈસમ જે આ બાળકીને પોતાની બાઇક પાછળ બેસાડીને લઈ જતો દેખાય છે. કેમેરાના આધારે ટેકનિકલ સર્વેલન્સથી આગળ જતા જે છે એ ઉમેટા ચોકડીએ પણ આ જ ઈસમ જે છે એ બાળકીને લઈ જતો દેખાય છે. એ ઈસમ શંકાસ્પદ ઈસમ હતો, એની શોધખોળ હાથ ધરી અને એને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને યુક્તિ પ્રયુક્તિથી જ્યારે એની પૂછપરછ કરવામાં આવે છે તો એ જણાવે છે ઈસમ કે આ જે બાળકી છે એને પોતે મકાઈનો ડોડો ખાવાના બહાને પોતાના ગામમાંથી પોતાની બાઇક ઉપર બેસાડી ઉમેટા ચોકડી, ત્યાં થઈને સિંગરોડ ચોકડી, ત્યાં થઈને આગળ એક મિની નદી આવે છે, એ મિની નદીના બ્રિજ પછીની કોતરોમાં એ લઈ જાય છે.
બ્રિજ પાસે બાઇક જે છે એ પાર્ક કરે છે અને બાળકીને લઈ આ નદીની કોતરોમાં એ જાય છે. ત્યાં એ બાળકીના મોઢા ઉપર રૂમાલ બાંધી બાળકી સાથે દુષ્કર્મ કરે છે અને તેનું ગળું દબાવી અને હત્યા કરી અને આ બાળકીને જે લાશ છે એ મૃતદેહને મિની નદીમાં એ ફેંકી દે છે. ત્યારબાદ એ યુવક છે એ બાઇક લઈને પરત નવાખલ ગામે આવી જાય છે અને આ યુવક જે છે એ મૃતક જે બાળકી છે એના કાકા જે છે એનો મિત્ર થાય છે, એટલે પોતાના જે મિત્રની ભત્રીજીનું આ અપહરણ થયેલું બનાવ છે એના કામે પરિવારજનો જે છે એની સાથે એ પોલીસ સ્ટેશને પણ આવે છે અને શોધખોળમાં જોડાયેલો હોય છે. ત્યારબાદ જેને રાઉન્ડ અપ કરવામાં આવે છે આ શંકાસ્પદ ઇસમને, એટલે એ પોતાના જે ગોળ ગોળ જવાબો આપી અને પોલીસને ગેરમાર્ગે દોરે છે કે ખરેખર કઈ જગ્યાએ એણે બાળકી સાથે શું કૃત્ય કર્યું છે. અને જે એ જગ્યા બતાવે છે એ નદી કિનારાનો વિસ્તાર છે, કોતરોવાળો વિસ્તાર છે, જ્યાંથી અંદર જવું પણ મુશ્કેલ છે, જ્યાં કોઈ પણ પ્રકારે પાણીની અંદર આપણે બોટની મદદથી પોલીસે એસડીઆરએફને સાથે રાખી અને સતત જે કિનારાના વિસ્તારો છે એ પોલીસ ત્યાં તપાસ કરી રહી હતી. કોતરોના વિસ્તારમાં પગપાળા જઈને અંદરના વિસ્તારોમાં જે ગાઢ જાડી ઝાંખરા છે એવા વિસ્તારોમાં પણ પોલીસે ટીમ બનાવી અને સતત છેલ્લા 3 દિવસથી આ શોધખોળ કરી રહી હતી. એટલે પોલીસ માટે આ એક જે જગ્યા છે ગુના સ્થળ, ત્યાં પાણીના પ્રવાહના અને આ લીધે જે છે એક પડકારજનક આ જે બાબત છે એ પોલીસ માટે રહી હતી.
પ્રાથમિક અહેવાલમાં બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હોવાનું અને તેનું ગળું દબાવીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. આરોપી અજય પઢિયારે તપાસ દરમિયાન કબૂલાત આપી હતી કે મિની નદીના પુલ પાછળના કોતરમાં તે બાળકીને લઈને ગયો હતો, જ્યાં તેણે બાળકીના ચહેરા પર રૂમાલ બાંધી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો, જે બાદ તેનું ગળું દબાવીને હત્યા કરી તેના મૃતદેહને નદીમાં ફેંકી દીધો. પોલીસે આરોપી સામે વિવિધ કલમો અંતર્ગત કેસ નોંધ્યો છે. આરોપીના 4 દિવસના પોલીસ રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. હાલ પોલીસ આરોપીની સઘન પૂછપરછ કરી રહી છે. ખેડાથી સંવાદદાતા હેતાલી શાહનો રિપોર્ટ, Gujarat Tak.